મિત્રો નમસ્કાર. વિવિધ પરબીડિયાઓ અને વિવિધ ફોર્મ્સ બાબતના ત્રણ વિડીયો મેં ઓલરેડી અપલોડ કરી દીધા છે. આજે આ વિભાગનો ચોથો વિડીયો બિનવૈધાનિક પરબીડિયાઓ અને અન્ય પરબીડિયાનો રજૂ કરું છું. એટલે ફોર્મ્સ અને કવર્સ બાબતના વિડીયોઝ આજે પૂરા થઈ જશે. ચાલો શરૂ કરીએ છીએ. બિનવૈધાનિક પરબીડિયાઓ. સૌપ્રથમ આપણે બિનવૈધાનિક પરબીડિયાઓની યાદી જોઈ લઈએ. પેલું છે મતદાર યાદીની નિશાની વગરની નકલ. પછીનું છે મતદાન એજન્ટ્સના નિયુક્તિ પત્રો, એટલે કે ફોર્મ નંબર દસ. પછીનું છે ચૂંટણી ફરજ પ્રમાણપત્રો પીડીસી. પછી છે પ્રિસાઇડિંગ અધિકારીનો એકરાર. મિત્રો, પ્રિસાઇડિંગ અધિકારીનો અહેવાલ એટલે કે મોકપોલ પ્રમાણપત્ર જુદી વસ્તુ છે અને આ જુદી વસ્તુ છે. આ ચાર પેજમાં છે, ઓલું પાંચ પેજમાં છે. પછીનું રસીદ બુક અને રોકડ જો હોય તો, કયા કિસ્સામાં? તકરારી મતના કિસ્સામાં. ચાલો પછીનું છે વણ વપરાયેલ કે બગડેલ પેપર સીલ અને ખાસ કાપલી. સાતમું કવર છે વણ વપરાયેલ તથા બગડેલી મતદાર કાપલી. પછીનું છે મતદારની ઉંમર અંગેનો એકરાર. એ પછીનું છે નિયમ ઓગણપચાસ એમ એ હેઠળ બનેલી કસોટી મતની ઘટનાઓમાં મતદાતાનો એકરાર. એ પછીનું છે એએસડીમાં નામ હોય તેવા મતદાતાશ્રીઓનો એકરાર. પછીનું છે એસ એચ ઓ એટલે કે સ્ટેશન હાઉસ ઓફિસર, પોલીસને આપવામાં આવેલો ફરિયાદ પત્ર. તો આવા અગિયાર પરબીડિયાઓ બિનવૈધાનિક પરબીડિયાઓમાં ગણાય છે. મિત્રો, હવે દરેક વિશે ટૂંકી સમજૂતી આપી દઉં. પહેલેથી શરૂ કરીએ. બિનવૈધાનિક પરબીડિયા નંબર એક છે મતદાર યાદીની નિશાની વગરની નકલ. મિત્રો, આપણી પાસે આવી કદાચ ત્રણેક નકલો હોય, એમાંની એક નકલ આપણે પીઓ વનને આપી હોય, એ મતદાર યાદીની નિશાની વાળી નકલ કહેવાય. એ મુદ્દો પૂરો થઈ ચૂકેલો છે. હવે જે નિશાની વગરની એક કે બે નકલ વધે એ આ પરબીડિયામાં નાખવાની છે. ચાલો હવે આવે છે બિનવૈધાનિક પરબીડિયા નંબર બે, એ છે મતદાન એજન્ટના નિયુક્તિ પત્રો, ફોર્મ નંબર દસ.
મિત્રો, જે ઉમેદવારોએ મતદાન એજન્ટ્સની નિમણૂક કરી હોય તેમણે ફોર્મ નંબર દસ કમ્પ્લીટ ભરી સહી સાથે આપણા બૂથમાં મોકલ્યું હોય અને એ એજન્ટને આપણે રૂબરૂમાં સહી કરાવીને હાજર લીધા હોય, ત્યાર પછી એમને પાસ પણ આપ્યા હોય, તો આવા જેટલા નિયુક્તિ પત્રો હોય એ બધા આ એકમાં નાખવાના છે અને જમા કરાવવાના થશે. ચાલો, એના પછી આવે છે બિનવૈધાનિક પરબીડિયા નંબર ત્રણ છે ચૂંટણી ફરજ પ્રમાણપત્રો અથવા તો ઈડીસી. મિત્રો, આપણો બૂથ જે લોકસભા મત વિસ્તારમાં છે એ જ લોકસભા મત વિસ્તારમાં જેઓ મતદાતા હોય અને એ જ મત વિસ્તારમાં જેઓ ફરજ બજાવતા હોય એવા કર્મચારીઓ ઈડીસી લઈ અને આપણા બૂથમાં મતદાન કરવા આવી શકે છે. આવા બધા ઈડીસી લઈ લેવાના છે, આમાં મૂકવાના છે, એ લોકોને ઈવીએમમાં મતદાન કરવા દેવાનું છે. તો આ થયું બિનવૈધાનિક પરબીડિયા નંબર ત્રણ. એના પછી આવે છે બિનવૈધાનિક પરબીડિયા નંબર ચાર, છે પ્રમુખ અધિકારીનો એકરાર. ફરી એક વખત યાદ કરાવી દઉં કે એક હોય છે મોકપોલ પ્રમાણપત્ર, એને પણ પ્રમુખ અધિકારીનો એકરાર જ કહેતા હતા. હવે એને પ્રમુખ અધિકારીનો અહેવાલ બોલે છે. મિત્રો, આ ફોર્મમાં એક થી ચાર પેજ છે. દરેક પેજ જુદા જુદા હેતુ માટે છે. આમાંનો પહેલું પેજ મતદાનની શરૂઆતમાં પ્રમુખ અધિકારીનો એકરાર છે. પછી આ બીજું પેજ છે વધારાના ઈવીએમ્સ વાપરવાની જરૂર પડી હોય ત્યારે કરવાનો થતો એકરાર છે. પછી ત્રીજું પેજ છે અને એ છે મતદાનની સમાપ્તિ બાદ પ્રમુખ અધિકારીનો એકરાર. અને હવે છેલ્લું છે ઈવીએમ્સ અને વીવીપેટને એમના કેસમાં મૂકીને પછી કેસને સીલ કરવામાં આવ્યું છે એવી ખાતરી કરાવતો આ એકરાર છે. મિત્રો, મારો ખાસ અનુરોધ છે કે ચારે ચાર પેજ પર મતદાન એજન્ટ્સની સહીઓ સવારમાં જ કરાવી લેવી. આ એટલા માટે કે ઘણા બધા એજન્ટ્સ પછી બૂથ છોડીને ચાલ્યા જતા હોય છે. કેટલાક એજન્ટ્સ સાંજે મતદાન પૂરું થાય ત્યાં સુધી રોકાય ખરા, પરંતુ જ્યારે આપણો સહી લેવાનો વારો આવે ત્યારે નીકળી જતા હોય છે. તો એવું ન બને એટલે સવારે જ ચારે ચાર પેજ પર આપણે તમામ મતદાન એજન્ટ્સની સહીઓ કરાવી નાખો. તો આ થયું બિનવૈધાનિક પરબીડિયા નંબર ચાર. એના પછી આવે છે બિનવૈધાનિક પરબીડિયા નંબર પાંચ.
આમાં તકરારી મત, રોકડ અને રસીદ બુક. મિત્રો, ખાલી યાદ કરાવી દઉં, આમાં એવી ઘટના બને કે જ્યારે મતદારની ઓળખ સામે વાંધો લેવામાં આવ્યો હોય એ માટે આપણે એજન્ટ્સ પાસેથી બે રૂપિયા ફીસ લીધી હોય અને જો મતદાર સાચા સાબિત થાય તો આપણે એ રોકડ રકમને જપ્ત કરી હોય તો એ રોકડ રકમ અને રસીદ બુક એ બધું આ કવરમાં મૂકી અને જમા કરાવવાનું છે. હવે આવે છે બિનવૈધાનિક કવર નંબર છ. એમાં વણવપરાયેલા અથવા નુકસાનીવાળા પેપર સીલ અને ખાસ કાપલી. આમાં મેં ગ્રીન પેપર સીલ એક જ બતાવ્યું છે. કદાચ કોઈને એ બી વાળા પેપર સીલ વિશે આઈડિયા ન હોય તો હું જણાવું કે આમાં જે એક નંબર લખ્યું છે ને એ એ બી વાળું જ પેપર સીલ છે. એમાં પાછળની સાઈડ એ અને બી છાપેલા હોય છે અને એના ઉપર રેપર મારેલું હોય છે. પછી પેલું એક પિંક પેપર સીલ પણ હશે કે જે આપણે ઓલું કાળું કવર કે જેમાં મોકપોલ સ્લીપ્સ નાખી અને એના ઉપર લગાડેલું હોય, એમાં જે વધેલા પિંક પેપર સીલ હોય એ પણ આમાં જ નાખવાના છે. અને ખાસ કાપલી કે જે આ વચ્ચે કાણાવાળી હોય, તો એ બધા જે વધેલા હોય, નુકસાન પામેલા હોય એ બધું જ આ એક કવરમાં નાખી અને બિનવૈધાનિક કવર નંબર છ તરીકે જમા કરાવવાનું છે. એના પછી આવે છે બિનવૈધાનિક કવર નંબર સાત. એમાં વણ વપરાયેલી મતદાર સ્લીપ છે. મિત્રો, આ પીઓ નંબર બે પાસે વપરાયા વગરની પડી રહી હોય, કેટલીક કદાચ પ્રિસાઇડિંગ ઓફિસર પાસે પણ પડી હશે, તો આ બધી મતદાર કાપલીઓ આ કવરમાં નાખીને બિનવૈધાનિક કવર નંબર સાત તરીકે જમા કરાવવાની છે. પછી આવે છે બિનવૈધાનિક કવર નંબર આઠ. એમાં વય અંગેનો એકરાર. આપણને એમ લાગે કે કોઈ મતદાતા નાની વયના દેખાય છે, એનું નામ ને બધું મતદાર યાદીમાં છે જ, તો એવા સંજોગોમાં આપણે એમની પાસેથી વય અંગેનો એકરાર લેતા હોઈએ છીએ અને એવા એકરાર આ કવરમાં મૂકી અને કવર જમા કરાવવાનું છે. મને કોઈક મિત્રએ યુટ્યુબ પર પ્રશ્ન પૂછ્યો કે વય અંગેનો એકરાર કરવાની ના પાડે તો? જો આપણને એ મતદાર ખરેખર નાની વયના દેખાય અને એ વય અંગેનો એકરાર કરવાની ના પાડે તો આપણે એમને મતદાન કરવા દઈ શકતા નથી. તો આ થયું બિનવૈધાનિક કવર નંબર આઠ. ચાલો, એના પછી આવે છે બિનવૈધાનિક કવર નંબર નવ. મિત્રો, કોઈ મતદાર એવું જણાવે કે મેં ફલાણા ઉમેદવારનું બટન દબાવ્યું, એના બદલે અન્ય ઉમેદવારને મત ગયો છે, તો નિયમ નંબર ઓગણપચાસ એમ એ નીચે એ ફરીથી મત નાખી શકે છે અને એને આપણે કસોટી મત કહીએ છીએ. તો એ ઘટના પહેલા એવા મતદારને સમજાવવાના હોય છે કે આવું ખોટું સાબિત થશે તો એમને સજા થશે અને દંડ પણ થશે. તો એમનો એકરાર છે એ આપણે આ બિનવૈધાનિક કવર નંબર નવમાં જમા કરાવવાનો છે. ચાલો, એના પછી છે બિનવૈધાનિક કવર નંબર દસ અને એ છે એએસડી મતદારનો એકરાર. આપણે આ વિશે સ્પષ્ટતા કરી ચૂક્યા છીએ કે જે મતદાતાનું નામ એબસન્ટ, શિફ્ટેડ કે ડેડ મતદારોની અલગથી આપેલી યાદીમાં હોય એવા મતદાર જો મતદાન કરવા માટે આવે એમને મતદાન તો ઈવીએમમાં જ કરવા દેવાનું છે, પરંતુ એ પહેલા એમનો એકરાર આ રીતે ભરવાનો છે, એમાં એમની સહી કરાવવાની છે, એમની પાસે વધારાનો પુરાવો માંગવાનો છે અને એમના પુરાવા પ્રમુખ અધિકારીએ જાતે જ ચકાસવાના છે. તો આ થયું બિનવૈધાનિક કવર નંબર દસ. એના પછી આવે છે બિનવૈધાનિક કવર નંબર અગિયાર. અને કોઈ ઘટનામાં આપણે જ્યારે પોલીસને ફરિયાદ આપી હોય તો એ ફરિયાદ પત્ર જોડાણ નંબર ઓગણીસ મુજબ છે, તો એ એસ એચ ઓ એટલે કે સ્ટેશન હાઉસ ઓફિસર આ ફરિયાદ પત્ર જ્યારે પોલીસને આપીએ ત્યારે બે નકલમાં તૈયાર કરવાનો. એક નકલ આપણે પોલીસમાં જમા કરાવીએ તો અન્ય એક નકલમાં એમની કાઉન્ટર સાઇન લઈ અને આપણી પાસે રાખી મૂકવાની અને એ બિનવૈધાનિક કવર નંબર અગિયાર તરીકે જમા કરાવવાના છે. તો આ થયા બિનવૈધાનિક પરબીડિયાઓ. ચાલો, હવે પછી લઈએ છીએ અન્ય પરબીડિયાઓ. તો એમાં શું શું આવે છે જોતા જઈએ. આ પરબીડિયાઓમાં એક છે પ્રમુખ અધિકારીની પુસ્તિકા, પછી આવે છે ઈવીએમ મેન્યુઅલ, કદાચ હવે ભાગ્યે જ કોઈને આપતા હશે, પણ જો હોય તો એ જમા કરાવવાનું છે. એના પછી આવે છે અવિલોપ્ય શાહી સેટ. મિત્રો, અવિલોપ્ય શાહીની અધૂરી બોટલ કે પછી જો હોય તો ન વપરાયેલી બોટલ એ ઢાંકણું ચુસ્ત પેક કરાવી અને એક કવરમાં નાખીને જમા કરાવવાનું હોય છે. ચાલો, ચોથા નંબરે છે સ્ટેમ્પ પેડ, જેનો ઉપયોગ આપણે વિશિષ્ટતા દર્શક સિક્કો લગાવવામાં ઉપરાંત સુપ્રત કરેલા મતની ઘટના વખતે મતપત્ર પર એરો ક્રોસ માર્ક લગાવવામાં, નિરક્ષર મતદાતાઓના અંગૂઠાના નિશાન લેવામાં કરતા હોઈએ છીએ. એ સ્ટેમ્પ પેડ આમાં મૂકવાનું છે. પછી છે ધાતુનું સીલ, એના પછી છે એરો ક્રોસ, પછી છે અવિલોપ્ય શાહી રાખવા માટે આપવામાં આવેલું પાત્ર.
આ સિવાય બાકી રહી જતું તમામ, જેમ કે મત કુટીરનું જે પેલું સિન્થેટિક ફાઈબરનું પૂઠું છે, કર્મચારીઓના પાસ છે, પછી એજન્ટ્સના પાસ છે, પછી વિવિધ પ્રકારના સાઇન બોર્ડ્સ છે, આ બધું જે કાંઈ વધારાનું મટીરિયલ હવે બાકી રહ્યું છે એ બધું અન્ય પરબીડિયામાં મૂકી અને આપણે જમા કરાવવાનું હોય છે. રિસીવિંગ કાઉન્ટર પર જમા કરાવવાના તમામ પરબીડિયા બાબતના ચારે ચાર વિડીયોઝ અહીંયા પૂરા થાય છે. મેં મારી ક્ષમતા પ્રમાણે બધું સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે અને આશા રાખું છું કે આપ સૌને ઉપયોગી નીવડશે. તમને સૌને શુભેચ્છાઓ સાથે નમસ્કાર.